ભાજપના ધારાસભ્ય dinesh kushwaha તો ઘણા ઈમાનદાર લાગે છે. તેઓ સોરી પણ કહી રહ્યા છે અને ભાજપના ચાલતા ભ્રષ્ટાચારી તંત્રની પોલ પણ ખોલી રહ્યા છે અને પોતે પાછો સ્વીકાર પણ કરી રહ્યા છે કે તેમના કારણે કામ નથી થયું. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદમાં અતિવૃષ્ટિને કારણે રોડ રસ્તાઓ નદીમાં ફેરવાઈ ગયા. ચારે કોર પાણી જ પાણી. અમદાવાદના લોકોને ઘણી હાલાકી પણ ભોગવવી પડી. ત્યારે ભાજપના ધારાસભ્ય કહી રહ્યા છે કે આ અમારી જ ભૂલ છે. તેઓ ભાજપના ભ્રષ્ટાચારની પોલ પણ ખોલી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે કોર્પોરેશનની નબળી કામગીરીને લીધે તેમના વિસ્તારમાં ચારે કોર પાણી ફરી વળ્યા. જી હા, બાપુનગર ભાજપના MLA dinesh kushwaha પોતે સ્વીકાર કરી રહ્યા છે કે ભાજપમાં ભ્રષ્ટાચાર તો છે. તેમણે સોરી પણ કહ્યું. તેમના મતવિસ્તાર સરસપુરમાં પાણી ભરાતા તેમણે લોકોની માફી માંગી અને ભાજપમાં ચાલતા ભ્રષ્ટાચારની પોલ ખોલતા કહ્યું કે મારા ઘરની બહાર પણ એટલું પાણી ભરાયું છે કે હું પણ ઘરની બહાર નથી નીકળી શકતો. તેમણે તેમના વિસ્તારના લોકોને વચન આપ્યું હતું કે વરસાદી પાણી હવે તેમના વિસ્તારમાં નહીં ભરાય, પરંતુ પાણી એટલી હદે ભરાઈ ગયું છે કે તેમના વિસ્તારની હાલત બદથી બદતર થઈ ગઈ છે. લોકોને આવવા જવામાં પણ ઘણી હાલાકી થઈ રહી છે. ત્યારે ધારાસભ્ય સ્વીકારી રહ્યા છે કે તેઓ કોર્પોરેશન પાસે કામ ન કરાવી શક્યા અને કોર્પોરેશનની કામ કરવામાં જે લાલિયાવાડી હતી તેની પણ તેમણે પોલ ખોલી નાખી. ચલો, ભાજપમાં કોઈ તો ધારાસભ્ય છે જે ખુલીને પોતાની ભૂલ સ્વીકારી રહ્યા છે. સાથે જ dinesh kushwahaએ કહ્યું કે હું સરસપુરમાં વર્ષોથી પાણી ભરાતા જોઉં છું. મારું સપનું હતું કે મારા વિસ્તારમાં પાણી ન ભરાય. મેં કામગીરી શરૂ કરાવી પણ પૂર્ણ ન થઈ શકી. એમસીએ વર્કલોડ હોવાને લીધે કામગીરી પૂરી ના કરી. હાલમાં વધુ એક લાઈન નાખવાને લીધે પાણી ભરાઈ ગયું છે. સાથે જ તેમણે કહ્યું કે 2025ના ચોમાસામાં મારા વિસ્તારમાં પાણી નહીં ભરાય તેની હું ખાતરી આપું છું. તેમણે વધુમાં કહ્યું કે મેં મતદારોને કહ્યું હતું કે પાણી નહીં ભરાય, પણ એમ છતાં પાણી ભરાયું. પાણી ભરાયું અને લોકો હેરાન થયા, એટલે મેં માફી માંગી છે. હું સોરી કહી રહ્યો છું. તેમણે કહ્યું કે હવે 2025 ચોમાસામાં પાણી આ વિસ્તારમાં તો નહીં જ ભરાય.
ત્યારે ભારે વરસાદને પગલે કેટલાય વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, તો કેટલાક અંડરપાસ પણ બંધ કરી દેવામાં આવ્યા. આપણે અનેકવાર સાંભળ્યું છે કે ભાજપમાં ભ્રષ્ટાચાર ચરમસીમાએ છે, ત્યારે ઘણા ભાજપના જ નેતાઓએ સામેથી ભાજપમાં ચાલતા ભ્રષ્ટાચારની પોલ પણ ખોલી. ત્યારે આ ભાજપના નેતા કંઈક વધારે જ ઈમાનદાર લાગી રહ્યા છે. તેઓ કોર્પોરેશનની સાથે સાથે પોતાની પણ ભૂલ સ્વીકારી રહ્યા છે. ચાલો આશા રાખીએ કે ભાજપ તેમના નેતાનું તેમના વિસ્તારમાં પાણી ન ભરાય તેવું સપનું પૂરું કરી આપે. ભાજપ તેમના નેતાની તો કંઈક વાત સાંભળશે જ, કારણ કે અહીં ભાજપના નેતા જ નહીં પરંતુ જનતા પણ સવાલ કરી રહી છે કે અમારા ટેક્સના કરોડો રૂપિયા પાણીમાં ગયા. લોકો સવાલ પૂછી રહ્યા છે, જનતા સવાલ પૂછી રહી છે કે તેમના કરોડો રૂપિયા ક્યાં ગયા? દર વખતે એમસીની આ લાલિયાવાડી અને આ તંત્ર પર સવાલો ઉઠે છે. ત્યારે આ વીડિયો વિશે, ભાજપના આ ઈમાનદાર ધારાસભ્ય વિશે તમે શું માનો છો? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.